rajkot મહાનગરપાલિકાની જ્યારથી સ્થાપના થઈ ત્યારથી આજ દિવસ સુધીમાં એકાવન વર્ષથી rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સેન્ટ્રલ ઝોનની અંદર સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળતી હતી, પરંતુ આ વખતે એક નવો સિરસ્તો ચાલુ કરવાના અમે લોકોએ સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોએ એક નવો પ્રયત્ન કર્યો, નવો અભિગમન કર્યો કે rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનના સેન્ટ્રલ ઝોનમાંથી બહાર નીકળીને ઓપનની અંદર સ્ટેન્ડિંગ કમિટી બેસાડવી જોઈએ. ભારતીય જનતા પાર્ટીના તમામ નગરસેવકોની હાજરીમાં આજે રામવનની અંદર પાર્ટીનું સંકલન થયું. સંકલનની અંદર કુલ એકસો ને તેર દરખાસ્તો આજે સ્ટેન્ડિંગ કમિટીમાં માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રી દ્વારા આપવામાં આવી હતી. એમ કહી શકાય કે rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનના ઇતિહાસની અંદર કદાચ આ સૌથી મોટામાં મોટી સ્ટેન્ડિંગ હશે. કુલ પાંચસો ને પચાસ કરોડ નવ્વાણું લાખ એટલે કે પાંચસો ને એકાવન કરોડના ખર્ચે આજે rajkot મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીએ ખર્ચ અલગ અલગ વોર્ડની અંદર આજે ખર્ચ મંજૂર કર્યો છે. આવનારા વર્ષની અંદર આ તમામ કામો લોકાર ખાતમુહૂર્ત થાય અને લોકાર્પણ થાય અને પચીસમી તારીખે દેશના લોકપ્રિય વડાપ્રધાન અને આપણા ગુજરાતના પનોતા પુત્ર માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે rajkot ની અંદર પધારી રહ્યા છે ત્યારે એમના કરકમલોથી rajkot ના અલગ અલગ વોર્ડની અંદર જે કાંઈ પણ વિકાસના કામો અમે લોકો આજે મંજૂર કર્યા છે, આ કામોને અમે એમાં આવરી લીધા છે. પાંચસો ને એકાવન કરોડ રૂપિયાના કરોડની આ સ્ટેન્ડિંગ કમિટી આજે ખર્ચને અમે મંજૂરી આપી છે અને નવા વર્ષની અંદર rajkot મહાનગરપાલિકાએ જે બજેટ બહાર પાડ્યું છે એ બજેટ પૂર્ણ કરવાની પણ આજે અમે લોકોએ અધિકારીશ્રી સાથે ચર્ચા કરી છે.
ખાસ કરીને મહત્વની દરખાસ્ત કઈ હતી આપણે?
મારી દ્રષ્ટિએ સ્ટેન્ડિંગ કમિટીના તમામ સભ્યો માટે તમામ દરખાસ્તો મહત્વની હોય છે. એક દરખાસ્ત અમે લોકોએ પેન્ડિંગ રાખી છે. rajkotમાં નાના મવા રોડ ઉપર આવેલ નાના મવા સર્કલ ઉપરનો જે પ્લોટ હતો, બે હજાર એકવીસની સાલમાં rajkot મ્યુનિસિપલ કોર્પોરેશને કુલ ચાર પ્લોટની હરાજી ઈ ઓક્શન રાખ્યું હતું. એમાં ત્રણ પ્લોટનું કોઈ આવ્યું નહોતું ને એક પ્લોટમાં ઈ ઓક્શનના માધ્યમથી જે ડેવલપરને પ્લોટ આપ્યો હતો એની ટર્મ્સ કન્ડિશન એવી હતી કે એક મહિનાની અંદર એને પ્લોટની રકમ ચૂકવવા પાત્ર છે એને ભરવાની છે. પરંતુ બે લિટિગેશનો કોર્ટની અંદર આવ્યા. એ બે લિટિગેશનના કારણે એ લોકો નાણાં નહોતા ભરતા. એને અનેક વખત મહાનગરપાલિકા દ્વારા નોટિસ પણ આપવામાં આવી છે ટાઉન પ્લાનિંગ શાખા દ્વારા. છેલ્લી નોટિસ જાન્યુઆરી મહિનાની અંદર એ ડેવલપરને નાઇન સ્ક્વેર ડેવલપર કરીને છે કોઈ કંપની, એને આપવામાં આવી. દિવસ સાતની અંદર એ લોકોએ નાણાં ભરવાના છે, પરંતુ એમનું કહેવાનું એવું હતું કે કોઈ પણ જ્યારે અમે પ્લોટ લઈએ છીએ ત્યારે કોઈ પણ પ્લોટ અમને ચોખ્ખો આપવામાં આવે, કોર્ટ મેટર થઈ જતી. એટલે અમે લોકોએ આ વખતે એની લાગણી હતી અને એને એવું કીધું કે અમને સાત કે દસ દિવસનો હવે પછીની જે સ્ટેન્ડિંગ આવે એટલા એટલો અમને સમય આપવામાં આવે, અમારે અમારો પ્લોટ લેવો છે, પણ જ્યારે કોર્ટ લિટિગેશન ચાલતી હોય
ભાઈ, તો આ નાના માણસો
પૂરું
અઢી વર્ષ થઈ ગયા.
કોઈ પણ મિલકત જ્યારે આપણે કોઈ પણ વ્યક્તિને જ્યારે વેચતા હોઈએ છીએ ત્યારે એ મિલકત ચોખ્ખી હોવી જોઈએ, એવો કાયદાની જોગવાઈ. હું કોઈ પણ બિલ્ડરની તરફેણ નથી કરતો. આ નિર્ણય રાજકોટ મહાનગરપાલિકાના હિતમાં આવનારા દિવસોમાં લેવામાં આવશે, પરંતુ એમને એવું કહેવામાં એણે અમને લેખિતમાં આપ્યું છે કે જ્યારે મેં પ્લોટ લીધો ત્યારે એમની મહાનગરપાલિકાની જવાબદારી થતી હતી મને ચોખ્ખો પ્લોટ આપવાની, પરંતુ બે કોર્ટ મેટર થઈ છે, કોઈ પરસાણા છે અને કોઈ જાડેજાએ કોર્ટ મેટર કરી માટે મેં એ કે પૈસા નથી ભર્યા. તેમ છતાં આપણે એની લાગણીને એને જે અમને લેખિતમાં આપ્યું એટલે એક સ્ટેન્ડિંગ કમિટી સુધી અમે પેન્ડિંગ રાખ્યું છે, ના મંજૂર નથી કર્યું. આ દરખાસ્તને પેન્ડિંગ રાખવામાં આવી છે. આવનારી સ્ટેન્ડિંગની અંદર યોગ્ય નિર્ણય કરવામાં આવશે એની આપ સૌને ખાતરી આપું છું. વાત છે કોર્ટ મેટર થઈ છે, કોર્ટ મેટર થઈ છે. ભૂતકાળની અંદર રેસકોર્સમાં પણ આવી રીતની એક કોર્ટ મેટર થઈ હતી. રેસકોર્સ એ રાજકોટ મહાનગરપાલિકાની મિલકત છે. ભૂતકાળમાં આપને ખબર હોય આજથી પંદર વર્ષ પહેલાં લવજી માંડણ કરીને કોઈ જે મૂળ માલિક હતો એણે એક વખત કોર્ટ મેટર કરી હતી અને એ કોર્ટમાં લાંબો સમય સુધી ચાલી હતી અને આપણે રેસકોર્સમાં ડેવલપમેન્ટ નહોતા કરી શક્યા. આ કોર્ટ મેટર છે, એ બે જે પાર્ટી છે એને અમે જવાબ આપી નહીં જ્યાં સુધી એ કોર્ટનો જે એનો નિર્ણય એને જે કેસ કર્યો છે અને અમે કેવિએટ પણ દાખલ કરી છે. અમે કોર્ટની અંદર કેવિએટ પણ દાખલ કરી દીધી છે કે હવે પછી કોઈ પણ એજન્સી કોઈ પણ પેઢી મહાનગરપાલિકા ઉપર કેસ ન કરે ને કેસ કરે તો અમને સાંભળવામાં આવે કોર્ટ દ્વારા, એની કેવિએટ પણ દાખલ.